નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બેખોફ બુટલેગરો ચલાવી રહ્યા છે દેશી દારૂના અડ્ડાઓ. ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. બુટલેગરોને તો પોલીસનો જાણે કે કોઈ ખોફ જ નથી તેમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. કોના આશીર્વાદથી? આપને જણાવી દઉં કે અગાઉ પણ ઇન્ડિયા પ્લસ ન્યૂઝના માધ્યમથી દેખાડવામાં આવ્યું હતું કે ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કઈ રીતે દેશી દારૂના ધંધાઓ ધમધમી રહ્યા છે, જે બાદ એક જ બુટલેગર પર કેસ કરીને દેખાડો કરી પોતાની નિષ્ફળતા છુપાવતી ફતેગંજ પોલીસ જોવા મળી. ત્યારે હજી પણ બુટલેગરો નવા નવા ગતકડા કરીને લોકોને ઝેરી દારૂ પીરસી રહ્યા છે. કોની મહેરબાનીથી, તે સવાલ છે. ત્યારે ફતેગંજ પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર સંજયના રાજમાં બુટલેગરોને જાણે કે દારૂ વેચવાનો છૂટો દોર મળ્યો હોય તે રીતે દારૂ વેચાઈ રહ્યો છે. શંકુ ઉર્ફે શકુંતલાને ત્યાં તો ઉપરના માળથી નીચે થેલી લટકાવીને દેશી દારૂ વેચવામાં આવી રહ્યો છે, જે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. ગ્રાહકો નીચેથી બૂમ પાડે એટલે શકુંતલા કેટલી જોઈએ તે પૂછીને તે મુજબની દેશી દારૂની પોટલીઓ પ્લાસ્ટિકની થેલીમાં ભરીને દોરી વડે નીચે મોકલે છે, જે બાદ ગ્રાહક પોટલી ગણી તેટલા રૂપિયા થેલીમાં મૂકી દે છે અને પાછી થેલી ઉપર જાય છે. તે મુજબનો ધંધો ચાલી રહ્યો છે. તો શું વહીવટદાર અને ફતેગંજ પીઆઈને આવા બુટલેગરો વિશે જાણ નહીં હોય કે શું? જો શકુંતલાના ઘરે ઉપરના માળે રેડ કરવામાં આવે તો મોટી માત્રામાં દેશી દારૂ ઝડપાય તેમ છે, પણ ફતેગંજ પોલીસ સ્ટેશનના વહીવટદારને કેસ કરવામાં નહીં પરંતુ મલાઈ ખાવામાં રસ છે, જેથી આવા ધંધાઓ ધમધમી રહ્યા છે. સમાચારોના અહેવાલ બાદ લોકચર્ચા મુજબ વહીવટદાર સંજય દ્વારા બુટલેગરોને ત્યાં બાઇક લઈ પહોંચી ગયો હતો અને કહી આવ્યો છે કે કોઈ પણ હાલમાં દારૂ વેચતા નહીં, માહોલ ગરમ છે. છતાં પણ બુટલેગરો છપ્પરમાં દારૂ વેચી રહ્યા છે. કારણ શું, તે તપાસનો વિષય છે. હાલમાં આગામી સમયમાં મોટા મોટા તહેવારો આવી રહ્યા છે, તેવા સમયે આવા દેશી દારૂ પીને કોઈ ઈસમ કાયદો હાથમાં લેશે તો તેનો જવાબદાર કોણ? વડોદરા શહેર ઝોન એલસીબી બનાવવામાં આવી છે, ત્યારે ફતેગંજમાં ઝોન એલસીબી દ્વારા પણ રેડ કરી કેમ આવા દેશી દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં આવતા નથી, તે પણ ખૂબ મોટો પ્રશ્ન છે. તો જોતા રહો, ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હજી કેટલા દેશી અને વિદેશી દારૂના ધંધાઓ ધમધમી રહ્યા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.